ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ આગેવાન અને પ્રદેશ મોવડી મંડળના અગ્રણીઓ તેમજ પ્રદેશ પ્રમુખ CR પાટીલના મેન્ડેટની એસી તેસી કરનાર એમએલએ અરુણસિંહ રાણાની પેનલના 6 જેટલા ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેતા રાજકીય ભૂકંપનો આંચકો લાગ્યો છે.
Bharuch દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ સામે બળવો કરનાર વાગરા એમએલએની પેનલના 6 ઉમેદવારો સામે ભારતીય જનતા પાર્ટીના મોવડીઓએ લાલ આંખ કરી છે. Bharuch દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈ બળવો કરનાર વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલના ઉમેદવાર પર પક્ષે મેન્ડેટના અનાદરનો કોરડો વીંઝ્યો છે. ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરનાર 6 સભ્યોને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. Bharuch દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા જ જિલ્લા ભાજપમાં મોટો ભડકો થયો છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની સહકાર વિકાસ પેનલના 6 ઉમેદવારોને પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી નોંધાવવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. સસ્પેન્ડ થયેલા ઉમેદવારોમાં સાયખાના હેમંતસિંહ રાજ, જંબુસરના જગદીશ પટેલ, કવિઠાના જિગ્નેશ પટેલ, જંબુસરના નટવરસિંહ પરમાર, હાંસોટના શાંતાબેન પટેલ અને હાંસોટના જ વિનોદ પટેલનો સમાવેશ થાય છે. Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ આ સભ્યોને તાત્કાલિક અસરથી પક્ષમાંથી તથા પ્રાથમિક સભ્ય પદેથી બરતરફ કર્યા છે. દૂધધારા ડેરીની મલાઈદાર ચૂંટણી માટે અરુણસિંહ રાણાની પેનલના 3 ઉમેદવારો અને ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારોને પ્રદેશ ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું હતું. તેમ છતાં વાગરા એમએલએ મેન્ડેટ વિરુદ્ધ જઈ પોતાની પેનલ ઉતારી હતી. ચૂંટણી લડનાર સભ્યો પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. Bharuch દૂધધારા ડેરી માટે આગામી 19મી સપ્ટેમ્બર ચારે જુદા જુદા સ્થળોએ મતદાન યોજાશે. મતદાન બાદ 20મીએ થનાર મતગણતરીમાં દૂધધારાનું સુકાન કોના હાથમાં આવે છે તે જોવું રસપ્રદ બનશે. હાલ તો સસ્પેન્ડ થનાર ઉમેદવારોમાં અરુણસિંહ રણાની પેનલના ચેરમેન પદના ઉમેદવાર મનાતા જિગ્નેશ પટેલ અને Bharuch જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શાંતાબેન પટેલનો પણ સમાવેશ થાય છે. નર્મદા જિલ્લામાં પણ ગણતરીના સમયમાં સસ્પેન્શનના ઓર્ડર બળવાખોરો સુધી પહોંચે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે 15 બેઠકો પૈકી 12 બેઠક માટે ઘનશ્યામ પટેલ અને 3 બેઠક માટે અરુણસિંહ રાણાની પેનલને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ છતાં અરુણસિંહ રાણાની પેનલમાંથી 12 લોકોએ અપક્ષ ઉમેદવારી કરી છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના નર્મદા જિલ્લા પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા સામસામે છે.